Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું, તો આજે આપણે ફરાળી સૂકી ભાજી બનાવવાના છે, જે બાફવાની ઝંઝટ વગર આપણે ડાયરેક્ટ કુકરમાં સૂકી ભાજી બનાવશું. તો એના માટે આપણે બે બટેકા લઈ લીધા છે, એક ટમેટું લઈ લઈ લીધું છે. અહીંયા આપણે થોડું આદુ ખમણીને લીધું છે, લીલા મરચાં સુધારીને લઈ લીધા છે, અડધું લીંબુ લીધું છે અને લીલા ધાણા, સ્વાદ મુજબ મીઠું, બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. વઘાર માટે તેલ અને બટેકાને આપણે મોટા મોટા ટુકડામાં સુધારી લેવાના છે. તો પહેલાં આપણે બટેકાને સુધારી લેશું. પહેલાં આપણે બે ભાગ કરી લેશું. આવી રીતે મોટા મોટા ટુકડામાં કટ કરી લેશું. હવે આપણે મોટા મોટા સુધારવાના છે. તો આવી જ રીતે મોટા મોટા ટુકડામાં આપણે બધા બટેકાને સુધારી લેવાના છે. તો ગેસ ચાલુ કરીને આપણે કુકર રાખી દીધું છે અને એક નાના ચમચા જેટલું તેલ અંદર ઉમેરેલું છે. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. અહીંયા આપણે બટેકા ઉમેરી દઈશું. અહીંયા ટમેટા પણ ઉમેરી દઈશું. આ સૂકી ભાજી ઝડપથી બની જાય છે. તમારી પાસે બટેટા બાફવાનો સમય ન હોય તો આવી રીતે તમે સૂકી ભાજી બનાવી શકો છો. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું. અડધી ચમચી જેટલું ધાણા જીરું ઉમેરશું. થોડા લીલા ધાણા આપણે અહીંયા ઉમેરી દઈશું. પાંચ ચમચી જેટલી હળદર ઉમેરશું. તમે ફરાળમાં હળદર ન ખાતા હોય તો તમે નહીં ઉમેરતા, તો અહીંયા હળદર ન ઉમેરો તો પણ ચાલે. હવે આપણે આમાં માત્ર બટેકા ચડે ને એટલું જ પાણી ઉમેરવાનું છે. તો અહીંયા આપણે એક ચમચા જેટલું પાણી ઉમેરશું, એટલે બેથી ત્રણ ચમચી જેટલું પાણી હશે. અહીંયા આપણે એક નાના ચમચા જેટલું પાણી ઉમેરી અને કુકરને આપણે બંધ કરીને બે સીટી લઈ લેશું.
તો અહીંયા આપણે હવા એકદમ નીકળી ગઈ છે અને બે સીટી થઈ ગઈ છે. તમારા કુકરમાં કઈ રીતે સીટી થાય એ રીતે, એટલે કે કેટલી સીટીમાં તમારે શાક પાકે છે એ રીતે તમારે સીટી કરવાની રહેશે. મારા કુકરની અંદર બે સીટીમાં સરસ એવું સૂકી ભાજી તૈયાર થઈ જાય છે. તો મસ્ત એવી સૂકી ભાજી તૈયાર થઈ ગઈ છે. મિક્સ કરી લેશું આપણે. અહીંયા તમને દેખાતા જ લાગશે કે જાણે તમે બટેટા બાફીને સૂકી ભાજી બનાવી ને એવો દેખાવ આવે છે અને ટેસ્ટ પણ એટલો મસ્ત એવો આવે છે. અને મારી દીકરીને તો બટેટા બાફેલી સૂકી ભાજી ભાવે જ નહીં, એને આવી રીતે હું સૂકી ભાજી બનાવું ને તો એને બહુ ભાવે. એટલે હું જ્યારે એ કાંઈ વ્રત કે ઉપવાસ હોય તો એને આવી રીતે હું સૂકી ભાજી બનાવી દઉં છું. તમે પણ એકવાર ટ્રાય કરજો. આજે આપણે અહીંયા લાલ મરચાંનો પાવડરનો ઉપયોગ કરેલો છે. આની અંદર તમે પહેલાં વઘાર કરી અને પછી જ્યારે આપણે અત્યારે સૂકી ભાજી જ્યારે ખોલીએ કુકર ત્યારે ઉપરથી લીલા ધાણા અને મરી પાવડર છાંટી અને અને સફેદ સૂકી ભાજી બનાવી શકીએ છીએ. તો લાલ મરચું પાવડર નહીં ઉમેરવાનું અને પછી ઉપરથી આપણે મરી પાવડર ઉમેરવાનો. અને અહીંયા આપણે લીંબુ પણ ઉમેરી દઈશું. ખટાશ તમને જે પ્રમાણે ફાવતી હોય એ પ્રમાણે લીંબુ ઉમેરવાનું અને પાછું મિક્સ કરી લેશું આપણે. અને હવે આપણે આ સૂકી ભાજીને સર્વ કરી લેશું. તૈયાર છે અહીંયા આપણી બટેકાની સૂકી ભાજી. ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.